અમદાવાદ મનપાનું વર્ષ 2024-25નું રૂપિયા 10,801 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. બજેટમાં લો ગાર્ડનની આજુબાજુના રોડ તેમજ શહેરમાં આઇકોનિક રોડમાં પાર્કિંગ, ગ્રીન બેલ્ટ સાથેના વોકવે બનાવવામાં આવશે.
અમદાવાદનું વર્ષ 2024-25નું ડ્રાફ્ટ બજેટ મ્યુનિસિપલ કમિશનર એમ થેનારસન દ્વારા સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે. રૂપિયા 10,801 કરોડનું બજેટ કમિશનરે રજૂ કર્યું. ગયા વર્ષે રૂપિયા 8,400 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ગત વર્ષ કરતાં રૂપિયા 2,401 કરોડ રૂપિયાનું બજેટ વધુ કરાયું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં પાંચ મહત્વની બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે.
એએમસી પહેલી વાર 10,000 કરતાં વધારે બજેટ રજૂ કર્યું છે. 10,000થી 10,801 કરોડનું બજેટની જોગવાઈ કરી છે. એ પૈકી 5,300 જેટલા રેવન્યુ ખર્ચ અને 5,501 જેટલા કેપિટલ એક્સપેન્ડિચર. ખાસ કરીને ગયા વર્ષ જેવું આ વર્ષે પણ લોકો પાસેથી સજેશનો મંગાયા હતા. એની અંદર મેક્સિમમ સજેશનો હતું, એને પણ આવરી લેવા માટેના આ વખતે પ્રયત્ન કર્યું છે. પ્રજા માટેનું તમામ જે કામો છે, મેક્સિમમ જો બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને લોકોને લિવેબલ સિટી તરફથી લઈ જવા માટેનું, નેટ ઝીરો તરફ લઈ જવા માટેનું જે પ્રોગ્રેસ કરવા માટેનું તમામ પગલાં આ બજેટમાં રાખવામાં આવે છે.
શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈને 40 જગ્યાએ સ્માર્ટ પાર્કિંગ બનાવવામાં આવશે, જેમાં ઓટોમેટેડ પાર્કિંગ, સ્માર્ટ મોનિટરિંગને સ્માર્ટ એપ્લિકેશન સાથે લિંક કરવામાં આવશે. સિંધુ ભવન રોડ ઉપર સિટી સ્ક્વેર બનશે, જેમાં 125 મીટર ઊંચાઈનું કોર ટાવર બનાવવામાં આવશે. સિટી સ્ક્વેર બનાવવા માટે કુલ 125 કરોડ રૂપિયાની જોગવાઈ મનપા દ્વારા કરવામાં આવી છે.
એન્ડ એ રીતે લગભગ 43 જેટલા તલાવોનું નવીનીકરણ અને કન્ઝર્વેશન એન્ડ બ્રિજ, એટલે ફાટક મુક્ત અહમદાબાદ બનાવવા માટેનું દસેક બ્રિજનું જોગવાઈ કરવામાં આવેલા છે. એક ચિમનભાઈ પટેલ બ્રિજનું વાઇડનિંગમાં સમાવેશ કરવામાં આવ્યું છે. સાથે સિટીને ગ્રીનરી તરફ, એટલે 3% ગ્રીનરીને ઇન્ક્રીઝ કરવા માટે 15% સુધી લઈ જવા માટે 3 મિલિયન ટ્રી પ્લાન્ટેશન અને સિટીનો પ્રાઇવેટ સોસાયટીની અંદર પણ સમાવેશ કરીને કરવા માટેનું એક 40 એકરમાં ઇકોલોજીકલ પાર્ક, એક બોટાનિકલ ગાર્ડન અને 100 એકરમાં એનો અર્બન ફોરેસ્ટ, એટલે એક કાર્બન સિંક તરીકે મેક્સિમમ યુઝ કરવા માટેનું સિટીને આના માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
135 કરોડના ખર્ચે 5 આઇકોનિક રોડ બનાવાશે. ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ રોડ સુધીનું કામ કરાશે. તેમજ 1000 કરોડના ખર્ચે રિવરફ્રન્ટ ફેઝ 3નું કામ કરાશે, જ્યારે 250 કિલોમીટરના રસ્તા રિગ્રેડ કરાશે, જ્યારે 40 કિલોમીટરના માઇક્રો રિસર્ફેસિંગ કરાશે. તેમજ 100 કિલોમીટરના ડસ્ટ ફ્રી રોડ મળી 400 કિલોમીટર રોડ 790 કરોડના ખર્ચે બનાવાશે. 15.65 કિલોમીટર લાંબી ખારીકટ કેનાલનું ડેવલપમેન્ટ કરાશે. તેમજ 1230 કરોડના ખર્ચે ખારીકટ કેનાલ ફેઝ 2નું કામ કરાશે.
સોલાર અને વિન્ડ મિલ એટલે ભેગા થઈને, એટલે 30 મેગાવોટ એટલે સોલાર અને 20 મેગાવોટ વિન્ડ મિલનું પ્રોવિઝન કરવામાં આવ્યું છે, જેથી 50% જેટલા એએમસીનું પાવર કન્ઝમ્પશન છે એ ગ્રીન એનર્જી તરીકે કન્ઝ્યુમ થાય. અને 100 ઈ બસનું પ્રપોઝલ કરવામાં આવ્યું છે. 7 ડબલ ડેકર બસ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે. એક બસ ટૂંક સમયમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે. ત્યાર પછી જે ખાસ કરીને રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપરનું વધારે ફોકસ કરી આ વર્ષે લગભગ હજારેક કરોડનો રોડ બનાવી રહ્યા છે. આવતા વર્ષે પણ 400 કિલોમીટર જેટલા રોડ, નવું રોડ અને જે resurfacing, micro resurfacing, dust free road બનાવવા માટેનું આયોજન છે. સાથે એનો કમ્યુનિટી હોલ, પાર્ટી પ્લોટ અને મહિલાઓ માટેનો એક્સક્લુઝિવલી એનો એક દરેક ઝોન દીઠ એક વિમેન સ્વિમિંગ પુલ, એટલે મહિલાઓ માટે યુઝ થશે. સિમિલરલી બે જિમ્નાઝિયમ મહિલાઓ માટેને, એક ઈસ્ટ અને એક પશ્ચિમ સાઈડ માટેનું પ્રોવિઝન રાખ્યું છે, એટલે જેન્ડર બજેટ આધારિત.
ઓલિમ્પિક 2036ને ધ્યાને લઈ 5 કરોડના ખર્ચે સિટી માસ્ટર પ્લાન બનાવાશે. તેમજ 45 કરોડના ખર્ચે વર્ષ દરમિયાન ટીપી સ્કીમમાં રોડ બનાવાશે. 4 ફૂટ ઓવરબ્રિજ પાછળ 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરના 18 તળાવ બ્યુટિફિકેશન માટે 100 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ શહેરમાં 7 ફ્રૂટ યાર્ડ બનાવવા માટે 7 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો જુદી જુદી જગ્યાએ 21 વેજીટેબલ માર્કેટ બનાવવા 21 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે કિંજલ બોરીસા, Praveg TV, અમદાવાદ.